ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે પેઢીઓથી ચાલી આવતી રથ કાઢવાની પ્રણાલીકા આજે પણ જીવંત જોવા મળી આવી છે. તાલુકાના હરસોલી ગામે છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ગામમાંથી વાતે ગાતે રથ કાઢવામાં આવે છે. હરસોલી ગામે છેલ્લા ઘણા વર્ષોથી સમગ્ર ગ્રામજનોએ ભેગા મળીને વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર ગામમાં કોઈ રોગચાળો ન ફેલાય અને ગામમાં એકતા વધે અને માતાજી ગામના રખોપા કરે તેને અનુસરીને ગામ ટોળાની દેવી એવા તોતરાય માતાનો રથ માઢવાસ અને ટેબાવાસમાંથી રાત્રે કાઢવામાં આવે છે અને સવારે મહાદેવવાસ અને ઝાપલાવાસમાંથી માતાજીની માટલી કાઢવામાં આવે છે અને સમગ્ર ગ્રામજનો ભેગા મળીને માતાજીની જય બોલાવીને સમગ્ર સમાજના ભાઈઓ બહેનો સાથે જોડાઈને માતાજીની જય બોલાવતા બોલાવતા ગામમાં રથ સાથે જોડાય છે અને ભુવાજી દ્વારા રથ ખેંચવામાં આવે છે અને સૌ ભુવાઓ અને ગ્રામજનો સૌ ભેગા મળીને તોતરાય માતાજીના મંદિરે રથ ખેંચીને જાય છે. આ પ્રણાલિકા પેઢીઓથી ચાલી આવે છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.